ઓવારા પર અહીંયા ગાડી જે ગણપતિ વિસર્જન કરી રહ્યા છે આજે દરેક વિસ્તારમાં ચાર પાંચ દિવસ પછી ગણપતિ વિસર્જનનો કાર્યક્રમ ચાલતો હોય છે તો રાજપીપળા ઓવારામાં અહીંયા ગાડી ગણપતિ વિસર્જન કરવા આવેલા અર્જુનભાઈ વસાવા તે ગઈકાલે સાડા આઠ નવ વાગ્યાની ઘટના છે અહીંયા ગાડી અમે છેલ્લા દોઢ બે કલાકથી અહીંયા ગાડી આવેલા છે પણ તંત્ર દ્વારા અહીંયા ગાડી કોઈ પણ જાતની અમે છેલ્લા દોઢ બે કલાકથી અહીંયા કહી રહ્યા છે કે અહીંયા ગાડી લોકોને ડૂબાડો એનડીઆરએફની ટીમ ક્યાં છે બરાબર તો એનડીઆરએફની ટીમ ફરવા ગઈ છે આ એમનો પરિવારવાળા એવું કહે છે કે કોઈ પણ હજુ આજે પંદર કલાક થઈ ગયા હજુ સુધી કોઈ ઉતરવા રાજી નથી અહીંયા ગાડી નર્મ આ નગરપાલિકા ફક્ત અહીંથી એક કિલોમીટરથી પણ ઓછા અંતરમાં છે અહીંયા ગાડી ધારાસભ્ય રહે છે સાંસદ સભ્ય રહે છે નગરપાલિકાના કોર્પોરેટરો રહે છે અને નગરપાલિકાના પ્રમુખ પણ રહે છે આજે એક આદિવાસી પરિવારનો આજે આ બાળક જે અર્જુનભાઈ વસાવા એ છેલ્લા પંદર કલાકથી અહીંયા ગાડી ડૂબી ગયેલો છે પણ તેમ છતાં તંત્રની બિલકુલ નિષ્કાળજી અહીંયા ગાડી સ્પષ્ટપણે દેખાય છે નગરપાલિકા દ્વારા અહીંયા ગાડી નથી તરાપાની વ્યવસ્થા કરવામાં આવેલી કે નથી કોઈ પણ જાતની બીજી વ્યવસ્થા અહીંયા ગાડી તમે જો અહીંયા ગાડી વિસર્જનનો કાર્યક્રમ ચાલે છે તો અહીંયા બેથી ત્રણ હેલોજનની વ્યવસ્થા નથી કરી શકતા આ તંત્ર દ્વારા લાખો કરોડો રૂપિયાનો અહીંયા ગાડી બજેટ આવે છે નગરપાલિકામાં હે અહીંયા ગાડી હું અહીંયા આવ્યો તો હમણાં સાડા દસ અગિયાર વાગે સાડા દસ વાગે અહીંયા પાણી બંધ કરાવડાવ્યું તો ગઈકાલે સાડા આઠ વાગ્યાની ઘટના છે આ તંત્ર દ્વારા હજુ સુધી પાણી કેમ નથી બંધ કરાવવામાં આવ્યું આ નગર આ કરજણ ડેમનું અને આ આ ઘટના થઈ છે હજુ સુધી કોઈ પણ માણસ મેં છેલ્લા દોઢ કલાકથી અહીંયા ગાડી ઊભો છું અહીંયા ગાડી કોઈ માણસ ઉતરવા રાજી નથી કોઈ તંત્ર સીધો જવાબ નથી આપતું અહીંયા કોઈ પ્રતિનિધિ અહીંયા ગાડી હાજર નથી શું માંગણી છે અમારી માંગણી એવી છે શું આદિવાસી પરિવારની આ ઘટના છે એના માટે અહીંયા ગાડી આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અહીંયા ગાડી કોઈ હાજર નથી છેલ્લા પંદર પંદર કલાકથી આ ઘટના થઈ છે કે કેમ તંત્ર આની પર ધ્યાન નથી આપતું છોકરો એક ડૂબી ગયેલો છે એ યંગ છોકરો છે પણ તેમ છતાં અહીંયા ગાડી તંત્ર કોઈ પણ જાતની અહીંયા ગાડી ધ્યાન આપવા એ નથી આ નગરપાલિકાની અને જે પ્રશાસન છે એની આ નિષ્કાળજી છે હું ઘટના કહી દીધી સાંજે મેં આરામ કરતો તો મારી મમ્મી છે ને દસ નવ ને દસે આવી હતી મને કે તારો ભાઈ છે ને તણાઈને ડૂબી ગયો છે મળતો નહીં એમ ગણપતિ દુબાડવા ગઈ તો તો પછી સાંજે ગયો તો નહીં એનડીઆર ટીમ બી નથી આવી ગાડી ખાલી અમારા ફરીવાળા બેટરી પાડતા હતા કોઈ નગરપાલિકા કોઈ ન હતું ને પેલો જે ભાઈ હતો ને તે જુઠ્ઠો બોલે છે કે દસ વાગતા ઘટના બનેલી એમ જે ભાઈ ખબર નહીં જગ્યા પર બની છે આ ઘટના આટલામાં વિસ્તારમાં જ બનેલી છે નામ છે ને ભાઈ પેલા ભાઈ જૂઠું બોલે છે ને અમે સાડા પાદના આવેલા છે કોઈ શૂટખોળ હતી નથી કોઈ ડૂબા રાજી નહોતી એ ગાડી નગરપાલિકાવાળા ને પછી અમને પટાઇ પટાઇ કંઈ કે એનડીઆરની ટીમ આવે છે ને એમ કેમ બધી આવે છે ને પાણી બી પેલા નિરંજણભાઈ આવે ને છે ને તાળે જ બંધ કરેલું છે બાકી રાતથી પાણી બંધ કરેલું નહોતું